Ahmedabad ના ઇસ્કોન મંદિરનો વિવાદ પહોંચ્યો હાઈકોર્ટમાં. યુવતીના પિતાએ હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી છે. મંદિરના પૂજારી પર દીકરીનું બ્રેઇન વોશ કરી ભગાડી જવાનો આરોપ લગાવ્યો છે. ઇસ્કોન મંદિરના પ્રચારકે આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા. જે વ્યક્તિનો ઉલ્લેખ કરાયો તે ઇસ્કોન મંદિરમાં હાજર જ નથી તેવું મંદિર તરફથી કહેવાયું છે. મંદિરનું કોઈ પણ વ્યક્તિ આ કેસમાં ઇન્વોલ્વ નથી. જેને પણ મંદિરમાં આવીને ચેક કરવું હોય તે કરી શકે છે અને પરિવારને અને પોલીસને અમે પૂર્ણ સહયોગ કરવા માટે તૈયાર છે તેવું પણ મંદિર તરફથી કહેવામાં આવ્યું છે. જ્યારે આ તરફ ઇસ્કોન મંદિરના વિવાદમાં યુવતીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. યુવતીએ કહ્યું છે કે હું લગ્ન કર્યા બાદ સુખી જીવન જીવી રહી છું. મારા પિતા દ્વારા મને ત્રાસ આપવામાં આવતો હતો, મને મારા માતા પિતા દ્વારા માર મારવામાં આવતો હતો. મેં મારી રાજી ખુશીથી અને મરજીથી આ પગલું ભર્યું છે તેવું યુવતીનું કહેવું છે.
આપણે જે યુવતી જે ગુમ થઈ છે તેના પપ્પાએ હેબિયસ કોર્પસ નામદાર હાઈકોર્ટમાં દાખલ કરી છે. હવે એના પપ્પાનો એવો આક્ષેપ છે કે યુવતી ઇસ્કોન મંદિરે જતી હતી, ધાર્મિક ભાવના ધરાવતી હતી, એટલે ત્યાં એની સોબત ત્યાંના જે જે હોય સેવા દાન કરનાર કે જે પણ એમની સંગતમાં આવી અને એમના કહેવાથી યુવતી નું એ લોકોએ સત્યાવીસ છ બે હજાર ચોવીસના દિવસે યુવતીને બ્રેન વોશ કરી અને મથુરા ખાતે લઈ ગયા અને ત્યાં પછીથી જાણવા મળ્યું છે કે ત્યાં એને પરણાવી પણ દીધી. હવે એના પિતાજી કહે છે કે છોકરીને જે પરણાવીને એટલે એની જે બેબીને એ બ્રેન વોશ કરી અને ગાંજો જેવું પીવડાવી અને ખોટી રીતે એને પરણાવેલી છે. એ વસ્તુને લઈ અને હેબિયસ કોર્પસ કરવામાં આવી હતી, જેમાં ગઈકાલે હિયરિંગ હતી. એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે દરેકે દરેક પક્ષકારોને, પોલીસને, પીઆઈને, કમિશનરને અને કોર્પસ તથા બાકીના જે છે તે સૌને નોટિસ કાઢી છે અને નવ તારીખે મુદત રાખી છે.
હમ
તો ઇસ્કોનના મંદિરના છોકરા જોડે કોઈ જ લગ્ન કરાવી દઈશ. ને સુંદર મામન કરીને માયાપુર રહે છે
હમ
ને એ એની જોડે કોઈ છસો છોકરીઓ છે.
ઓકે. અત્યારે શું લગ્ન થઈ ગયા છે તમારી દીકરીના? શું છે?
ખબર નહીં, એમને બધી જગ્યાએ એમ વિડીયો વાયરલ કીધા છે, લગ્ન કીધા એના કીધા એમ એ જાણે છે.
હમ હા, તમે શું ઈચ્છી રહ્યા છો?
દીકરી પાછી આવી જાય ને મારા દાગીના પૈસા લઈ ગયા પાછા આપી દે, અમારી દીકરી અમારે ઘેર આવી જાય.
હા,
બાકી હાઈકોર્ટ સરકાર જે ફેસલો આપે એ મંજૂર છે.
કેટલા રૂપિયા લઈ ગયા છે? કેટલા દાગીના?
ત્રણ લાખ બાસઠ હજાર રોકડા છે ના ત્રેવીસ ચોવીસ તોલા સોનું છે.
હમ
બધું કારોબાર દીકરીના હાથમાં જ હતું.
હા.
ના સુરેન્દ્ર નગરવાળા સુંદર મામન કરીને બધું એમનો જ વહીવટ છે.
अपनी सेफ्टी को देखकर मैं वहां से निकली हूँ और मैं इस, इस शादी में बहुत खुश हूँ क्योंकि मैंने ये अपनी मर्जी से की है।
और जो मेरे पार्टनर हैं वो बहुत अच्छे हैं, मुझे हमेशा सपोर्ट भी कर रहे हैं, लेकिन मेरे पेरेंट्स अभी इस चीज़ को एक्सेप्ट नहीं कर पा रहे हैं और उसकी वजह से वो झूठी झूठी कंप्लेंट्स लिखवा रहे हैं ताकि कैसे भी करके हम लोगों को परेशान कर सके। और बहुत सारे ऑडियो मैसेजेस भी हैं मेरे पास, रिकॉर्डिंग्स हैं जो उन्होंने मुझे धमकी और ये सब दी हुई है। सो अगर आप चाहो तो मैं वो भी आपको भेज सकती हूँ। सो प्लीज़ मेरा बस इतना रिक्वेस्ट है, मैं अपनी लाइफ में बहुत खुश हूँ और मैं किसी को भी कुछ परेशान नहीं करना चाहती हूँ, लेकिन अगर मुझे परेशान किया जा रहा है वो भी बिना कारण के, जबकि मेरे साथ इतना बुरा किया है, मैं चाहूँ तो कंप्लेन भी कर सकती थी अपने पेरेंट्स के अगेंस्ट।
તો જે આરોપ આક્ષેપો ઇસ્કોન મંદિર ઉપર લાગેલા છે તો બધા તથ્ય વિહોણા છે. ગોંધી રાખવામાં આવી છે, ત્યાંના કોઈ પૂજારી ઇન્વોલ્વ છે. ઇસ્કોન મંદિરનું કોઈ બી વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે નહીં. જે મંદિર રહેતું હોય એ મંદિરમાં સેવા કરતું હોય. જે તે નામ મેં બધા વાંચ્યા છે, એ નામ જે મેં વાંચ્યા છે એ લોકો આ મંદિરની બહાર રહે છે અને એમાંથી એક બે જણા તો અત્યારે ગુજરાતની બહાર શિફ્ટ થઈ ગયેલા લોકો છે. જે ગૃહસ્થ ભક્તો જે પ્રચાર કરતા હોય એ લોકોના નામ લખેલા છે એની અંદર. I can understand કે તેમની દીકરી જે છે એ ઘર છોડીને વહી ગઈ છે, બરોબર, પણ એમાં એનો મતલબ એ નથી કે તમે ઇસ્કોન મંદિરની ઉપર કોઈ પ્રકારના આક્ષેપ મૂકી શકો કે ડ્રગ્સ આપવામાં આવે છે. તેમાં આ મંદિર ઓપન છે, તમે જોઈ શકો છો અહીંયા એને જેને બી આવવું હોય, બરોબર છે. અને અમે લોકો પૂરો એમના જે ફેમિલી મેમ્બર છે તેમને પૂરો સપોર્ટ કરવા માટે તૈયાર છે. પોલીસને બી કે પૂછપરછ કરવી હોય મંદિરને લઈને, તેના બી અમે લોકો સપોર્ટ કરવા માટે તૈયાર છે.